જય માતાજી દોસ્તો, આપણે આવી ગયા છીએ આપણા ખેતરની અંદર. તમાકુનું વાવેતર કરેલું છે. લગભગ એક મહિનો અને દસ દિવસની થઈ છે. આ ચૌદ તારીખ આવે એટલે એને મોહરણ આપે, એક મહિનો પૂરો થાય. જોઈ શકો દોસ્તો, તમાકુનો કેટલો વિકાસ છે. બધા બબે પણ પાતા હોય ત્યારે એના પીલા આવતા હોય છે. આ જુઓ, પીલા ભાગીને પછી પેલું પણ પાવાનું છે. બહુ મસ્ત બધી એક સરખી તમાકુ છે દોસ્તો. વિડીયોની અંદર થોડી નાની દેખાય છે, પણ જો આપણે નજીકથી બતાવું તમને પત્તો કેટલો થયો તો આ એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, કુલ સાત પત્તા થઈ ગયા તમાકુના. અને બધા કહેતા હોય છે કે ભાઈ તમાકુ સારી દળમાં લાવવી હોય તો દસથી બાર પત્તા થાય એટલે ઉપરની જે એની બોડી છે એ કાપી દેવી, જેથી કરીને પત્તાની અંદર વિકાસ થાય, પત્તું દળમાં આવે. એટલે જે પણ દોસ્તોને આવી તમાકુ હોય, જે પણ મિત્રોને કોમેન્ટ કરજો. આપણે પશુપાલન સાથે સાથે થોડી ખેતી પણ કરીએ છીએ અને હવા વીઘો જમીન છે દોસ્તો. વીઘામાંથી કેટલા મણ તમાકુનું વજન ઉતરે, કોઈ ફાર્મરને ખ્યાલ હોય તો જણાવજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.